છેલ્લા ઘણા સમયથી ગુજરાતની રાજનીતિમાં રાજનીતિના વાતાવરણમાં પરિવર્તન આવી રહ્યા છે, પરંતુ હવે ગુજરાતના વાતાવરણમાં પણ પરિવર્તન આવવાના એંધાણ છે અને એટલા જ માટે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો હવામાન નિષ્ણાંત Paresh Goswami આપણી સાથે જોડાયા છે અને ગુજરાતના વાતાવરણમાં કેવા પરિવર્તનો આવવાના છે એ એમની પાસેથી જાણવું છે. પરેશભાઈ, સૌથી પહેલા તો JAMAWATમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ, ધન્યવાદ.
પરેશભાઈ, રાજનીતિના પરિવર્તનો આવી રહ્યા છે, રાજનીતિના વાતાવરણો બદલાઈ રહ્યા છે અને આવતીકાલે વાતાવરણ ઘણા બધા બદલાશે, પણ એ જાણવું છે આપની પાસેથી કે ગુજરાતના વાતાવરણમાં કેવા કેવા પરિવર્તનો આગામી સમયમાં આવવાના છે. એટલે પહેલો સવાલ તો મારો આપને એ છે કે કેરળની અંદર ચોમાસું પહોંચી ગયું છે અને ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. ત્રણ દિવસ કંઈક ચોમાસું ત્યાં થંભી ગયું હતું અને હવે આગળ વધ્યું છે ચોમાસું ત્યાંથી, તો એક સાથે ત્રણ રાજ્યોમાં આગળ વધ્યું છે. ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે અને કેવા પ્રકારનું રહેશે?
ચોક્કસથી સેજલબેન, આમ જોવા જઈએ તો સમય કરતા વહેલું ચોમાસું છે એ ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસ ની અંદર ચાલી રહ્યું છે. નોર્મલ રીતે જોવા જઈએ તો જે સૌપ્રથમ ઓગણીસ મે બે હજાર ચોવીસ અને રવિવારના રોજ આંદોમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચ્યું, એ પણ સમય કરતા ત્રણ થી ચાર દિવસ વહેલું હતું. હવે ત્યાંથી જે ચોમાસું આગળ વધ્યું તેની અંદર જે સૌપ્રથમ જે ભારતની અંદર ચોમાસું જે આપણે ગણીએ છીએ કેરળ, તો કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ છે નોર્મલ પહેલી તારીખે થતો હોય છે, એની જગ્યાએ ત્રીસ તારીખે કેન્દ્રીય હવામાન વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી.
હમ હમ
અને હું વારંવાર આપને કહું છું કે ત્રીસ તારીખે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે, પણ ઓગણત્રીસ મે ના રોજ કેરળમાં આમ તો ચોમાસું પહોંચી ગયું હતું. ઓગણત્રીસ તારીખે કદાચ જાહેરાત થઈ હોત તો પણ ખોટું હતું નહીં કઈ. અને એની ચર્ચા છે લગભગ ઓગણત્રીસ તારીખે અથવા તો અઠ્યાવીસ તારીખે બેન આપના સાથે જ મારે લગભગ JAMAWAT પર થઈ હતી. એટલે ઓગણત્રીસ તારીખથી આમ તો ચોમાસાની શરૂઆત છે એ કેરળની અંદર થઈ અને કેરળથી ચોમાસું ધીમે ધીમે જેમ આગળ વધી રહ્યું છે.
હા.
આમ જોવા જઈએ તો બંગાળની ખાડી હોય, અરબી સમુદ્રના જે પાર્ટ હોય, એ તમામ જે હવામાન છે એ ચોમાસાને આગળ વધવા માટે ખૂબ સાનુકૂળ છે. એટલે ચોમાસા માટે કોઈ અવરોધ નથી. ચોમાસું પોતાની જે ગતિમાં આગળ વધી રહ્યું છે એ જ ગતિમાં હજુ પણ આગળ વધશે. મહત્વની વાત એ છે કે તમારો જે સવાલ હતો કે એક વખત કેરળ ચોમાસું પહોંચી અને થંભી ગયું હતું. ચોમાસું થંભે એની અંદર મહત્વનું જે ભાગ હોય છે એ હોય છે પવનની સ્પીડ અને પવનની દિશા.
હમ
ઘણી વખત એવું બનતું હોય કે ચોમાસું જ્યારે પણ આગળ વધતું હોય બેન, ત્યારે ચોમાસામાં જે વિસ્તારો છે આગળના વિસ્તારોમાં વરસાદ પડવાનું ચાલુ થઈ જતું હોય છે.
હમ
એનો ઓએલઆર છે એટલે કે પ્રકાશ રિફ્લેક્શન જે થતું હોય છે એ પણ ડાઉન થઈ જતું હોય છે. ત્રણસો જી હોય છે એમનાથી ડાઉન થઈને બસો જી ની અંદર પ્રકાશનું રિફ્લેક્શન થઈ જતું હોય છે. અને ત્રીજો ક્રાઇટેરિયા પવનનો હોય છે.
હમ
હવે આ પવન છે ને એ ઘણી વખત એની સ્પીડમાં ઘટાડો નોંધાતો હોય, ઘણી વખત એકદમ સ્પીડમાં પવનો ફૂંકાતા હોય. તમે અત્યારે જોઈ શકતા હશે ગુજરાતમાં પણ, તમે આજે મધ્ય ગુજરાતના અમદાવાદ જેવા સિટીની અંદર હશે તો એવા અમદાવાદ જેવા સિટીની અંદર પણ બે દિવસ પવનની સ્પીડ વધારે હશે, બે દિવસ પવનની સ્પીડ એકદમ શાંત થઈ જશે.
હમ
હવે જ્યારે પવનની સ્પીડ શાંત થઈ જાય ત્યારે ચોમાસું છે ત્યાં રોકાઈ ગયું હોય અને ત્યાં એ થંભી જતું હોય છે.
હમ
એમ પવનની સ્પીડમાં વારંવાર બદલાવ આવવાને કારણે ચોમાસું એક થી બે વખત રોકાયું છે. હજુ પણ આ ચોમાસું ધીમે ધીમે આગળ ચાલશે.
એટલે લગભગ અમારું અનુમાન છે બેન કે લગભગ પાંચ અથવા તો સાત જૂન સુધીમાં ચોમાસું છે એ લગભગ મુંબઈ સુધી પહોંચી જશે. જોકે મુંબઈ સુધી પહોંચે ત્યાં પહોંચીને પણ એક વખત ફરીથી થંભીએ, ત્યાં એક વખત સ્થિર થઈએ, ત્યાં એક વખત રોકાઈએ એવી પૂરી શક્યતાઓ અમને દેખાઈ રહી છે.
હમ
અને આ જે મુંબઈ પાસે ચોમાસું રોકાઈએ આવી શક્યતા લગભગ અમે છેલ્લા પંદર વીસ દિવસથી આપણે કરી રહ્યા છે. કેમ કે સતત જે પવનની બદલાતી પેટર્ન છે એ પેટર્ન છે ચોમાસાને રોકી રહી છે.
હમ
એટલે મુંબઈ પાસે પણ એક વખત ચોમાસું રોકાય તેવી શક્યતાઓ છે. અને હવે વાત છે ગુજરાતની અંદર. આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોમાસું છે એ તેર, ચૌદ કે પંદર જૂને ગમે ત્યારે ગુજરાતની અંદર એનો પ્રવેશ થઈ શકે છે. મેં પહેલા પણ જણાવ્યું હતું, આજે પણ જણાવું છું કે જે ચોમાસું છે દર વખતે દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લાથી એનો પ્રવેશ થતો હોય છે, પણ આ વખતે ચોમાસાની શરૂઆત છે ચાર જિલ્લાથી થશે, જેની અંદર દક્ષિણ ગુજરાતનું વલસાડ અને સૌરાષ્ટ્રનું ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ, આ ત્રણ જિલ્લા સૌરાષ્ટ્રના હશે.
હમ હમ
એમ દક્ષિણ ગુજરાતનો એક જિલ્લો અને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા, એમ ચાર જિલ્લાથી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ શકે છે. સૌપ્રથમ જયારે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે એટલે આ ચાર જિલ્લામાં એની પ્રથમ એન્ટ્રી થશે, પછી ધીમે ધીમે આગળ ચાલશે. હવે મહત્વની બાબત એ છે કે ચોમાસાની શરૂઆત થાય એ પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ જાય તેવી શક્યતાઓ છે. જોકે પ્રી મોન્સૂન એક્ટિવિટી કદાચ બે થી ત્રણ દિવસ બેન વહેલી થાય અને ચોમાસું કદાચ બે ત્રણ દિવસ મોડું આવે તો એનાથી કશો જ ફરક પડતો નથી.
હમ
જોવાનું એ છે કે તેર, ચૌદ અથવા પંદર, ત્રણમાંથી કોઈ પણ એક દિવસ એવો હશે કે જેમાં નૈઋત્યનું ચોમાસું છે તે ગુજરાતમાં પ્રવેશ કરી જશે અને વધારે શક્યતા છે એ તેર અને ચૌદ તારીખે વધારે શક્યતા છે. હું જ્યાં સુધી માનું ત્યાં સુધી પંદર તારીખ નહીં આવે, પંદર તારીખ પહેલા તેર અથવા તો ચૌદ તારીખે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશી જાય તેવી પૂરી શક્યતાઓ છે.
હમ
જ્યારે પણ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશે ત્યારે ધમાકેદાર એન્ટ્રી હશે, એની એન્ટ્રી કોઈ નબળી નહીં હોય. ઘણી વખત આપણે સામાન્ય વરસાદથી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થતી હોય છે, આ વખતે એવું નહીં થાય. નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી છે ધમાકેદાર હશે, ધોધમાર વરસાદ સાથે હશે, આવું ચોક્કસ મારું માનવું છે બેન.
હમ પરેશભાઈ, એક આગાહી હવામાન વિભાગે આંધી અને વંટોળની પણ કરી હતી, તો આંધી વંટોળની એ કારણ શું છે? અને બીજું એ કે અત્યારે હું આઈએમડી દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે એ જોઈ રહી છું અને એના અંદર અમુક જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત પડી શકે છે? આંધી વંટોળ જે આવવાનું છે એ એનું શું, એ કયા કારણથી છે અને કયા કયા જિલ્લાઓની અંદર એ આવી શકે છે?
સૌપ્રથમ આપને આંધી વંટોળ વિશેની વાત કરું. આમ તો છેલ્લા આઠ દિવસથી અમે આના ઉપર ચર્ચા કરી રહ્યા છીએ સેજલબેન.
હમ
અત્યારે ઘણી જગ્યાએ જે હવાઓ જે છે ને એ અલગ અલગ સ્વરૂપ બતાવી રહી છે, ત્યારે પશ્ચિમ જે સોરી જે આપણે ઉત્તર ગુજરાત ઉપરથી જે ડબલ્યુડી હોય એ પણ હજુ આ સિઝનમાં પણ સામાન્ય એકદમ નબળા ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે.
હમ હમ.
એ સાથે જે નૈઋત્યનું ચોમાસું છે એ અત્યારે દક્ષિણ ભારતના ઘણા બધા વિસ્તારોને કવર કરીને આંધ્ર અને કર્ણાટક સુધી પહોંચી ગયું છે. ઉત્તર પૂર્વના જે ભાગો છે એટલે કે જે હિમા જે પેલા આપણે નાગાલેન્ડ છે, મિઝોરમ છે, આસામ છે, આ તમામ વિસ્તારો સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે, જેને કારણે ઘણી જગ્યાએ સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યા છે તો કોઈ જગ્યાએ એન્ટી સાયક્લોન બની રહ્યા છે. હવે મોટા ભાગે બનતું હોય છે કે જ્યારે એન્ટી સાયક્લોન બને તો આપણે ખબર છે કે અત્યારે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે એને દરિયાની અંદર એક સિસ્ટમ છે.
હમ.
જ્યારે દરિયામાં કોઈ સિસ્ટમ હોય ને એ વરસાદી સિસ્ટમને ખૂબ ઊંચું તાપમાન મળે ત્યારે ત્યાં સાયક્લોન બનતું હોય છે. સાયક્લોન છે ને એને એન્ટી ક્લોક કહેવામાં આવે છે, ઘડિયાળની ઉથમી દિશામાં ફરતું હોય છે. હવે જ્યારે હવા છે ઘડિયાળની ઉથમી દિશામાં ફરે છે ત્યારે જમીન ઉપરથી નીચેથી તમામ જે દબાણ છે ઉપરની તરફ ખેંચાઈને જતું હોય છે.
હમ.
એ હવા, પાણી, દરિયામાં બધું ઉપરની તરફ ખેંચે છે જ્યારે ઘડિયાળની ઉથમી દિશામાં ચક્રાવો ફરતો હોય છે ત્યારે. એવી જ રીતે જ્યારે એન્ટી સાયક્લોન એટલે કે સાયક્લોનની વિરુદ્ધ દિશા, ઘડિયાળની દિશામાં કોઈ હવા ફરે છે ત્યારે ઉપરથી નીચેની તરફ દબાણ થતું હોય છે. હવે મોટા ભાગે જોવા જઈએ તો સાયક્લોન છે ને એને કોઈ પણ વેધર એક્સપર્ટ એને એનો ઉલ્લેખ કરતા હોય છે ત્યારે એન્ટી ક્લોક તરીકે એને સમજાવતા હોય છે કે આ એન્ટી ક્લોક છે. એન્ટી ક્લોક એટલા માટે કહેવામાં આવે છે કે ઘડિયાળની ઉથમી દિશામાં ફરે છે. જ્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઘડિયાળની દિશામાં ફરતું હોય એટલે એને એન્ટી સાયક્લોન કહેવામાં આવે. સાયક્લોનથી વિરુદ્ધ દિશામાં ફરે છે, ઘડિયાળની દિશામાં ફરતું હોય. જે એન્ટી ક્લોક જે એન્ટી સાયક્લોન છે એ જે અત્યારે બની રહ્યા છે, જેમાં અત્યારે પશ્ચિમ રાજસ્થાન અને દક્ષિણ રાજસ્થાનના અમુક ભાગો ઉપર બે એન્ટી સાયક્લોન છે એ ત્યાં બની રહ્યા છે. અરબી સમુદ્રમાં પણ એક એન્ટી સાયક્લોનની શક્યતાઓ છે અને એની સાથોસાથ એક ડીપ ડિપ્રેશન છે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ તમામ પરિબળોને કારણે ગુજરાત ઉપર જે આની અસર થવાની છે, એન્ટી સાયક્લોનને કારણે ધૂળભરી આંધી અને એકદમ વંટોળ જોવા મળે અને ધૂળની ડમરીઓ ચડે, પવનની સ્પીડ છે ઘણી જગ્યાએ વધી જાય, આ ટાઈપના માહોલો છે જોવા મળશે. આની અંદર જ્યારે આ જે ધૂળભરી આંધી હોય છે એની વચ્ચે ગરમી ઉકળાટનો માહોલ પણ જોવા મળશે. આમ જોવા જઈએ તો આપણે મે મહિનાનું બીજું અને ત્રીજું અઠવાડિયું એવા હતા કે જેની અંદર રેકોર્ડ બ્રેક ગરમી જોવા મળી.
હમ.
ચુમ્માલીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી, કોઈ વિસ્તારની અંદર છેતાલીસ ડિગ્રી સુધીના તાપમાનો જોવા મળ્યા.
હમ.
પણ ચોવીસ મે થી સતત તાપમાન ડાઉન થવાનું ચાલુ થયું છે. અત્યારની વાત કરવા જઈએ તો આજે જૂન મહિનાનું પહેલું અઠવાડિયું ચાલી રહ્યું છે બેન, અત્યારે છત્રીસ થી લઈને ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન છે. છતાં પણ આપણે બેતાલીસ તેતાલીસ ડિગ્રી જેવા તાપમાનનો અનુભવ થાય છે.
હમ.
એની જે લાઇક ફિલિંગ હોય છે એ બેતાલીસ તેતાલીસ ડિગ્રી જેવું છે. શું કામ છે? તો કે અત્યારે હ્યુમિડિટી વધી રહી છે. હ્યુમિડિટી વધવાને કારણે ઉકળાટ અને બફારો છે, સામાન્ય ભાષામાં કહીએ તો ઉકળાટ અને બફારો છે એ વધી રહ્યા છે અને એને કારણે આપણે ઊંચા તાપમાનનો અનુભવ થઈ રહ્યો છે. બાકી તાપમાન તો ચાલીસ ડિગ્રી કરતા નીચું છે. એટલે આંધી વંટોળ જે વિસ્તારોમાં છે એ વિસ્તારોમાં વધારે પડતા હજુ ઉકળાટ અને બફારો પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને રાજ્યના લગભગ વિસ્તારોમાં કોઈ વિસ્તારો બાકાત નહીં હોય, સૌરાષ્ટ્ર, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર આંધી વંટોળ અને પવનની જે અસ્થિરતાઓ છે એ આપણે આવનારા આઠ દસ દિવસ સુધી જોવા મળે તેવી શક્યતાઓ કારણે આ પરિસ્થિતિ જોવા મળે તેવું અમારું પૂરું અનુમાન છે. એટલે આ કારણે આંધી વંટોળની શક્યતાઓ છે. બીજી વાત છે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો. તમારો જે બીજો સવાલ બેન પ્રી મોન્સૂન એક્ટિવિટીનો છે એના ઉપર આપને જણાવી દઉં કે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવે એ પેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે.
હમ
મેં થોડા દિવસથી અમે જે જોઈ રહ્યા છીએ એ મુજબ અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર બન્યું. એ લો પ્રેશર છે અત્યારે વેલમાર્ક લો પ્રેશરનું સ્વરૂપ લઈ ચૂક્યું છે, એટલે કે વધારે પડતા ઇન્ટેન્સિફાઈ થયું છે, એ મજબૂત બન્યું છે. હવે અત્યારે પણ દરિયાઈ તાપમાન છે ખૂબ ઊંચું છે, એટલે હજુ પણ આ વેલમાર્ક લો પ્રેશર છે તે મજબૂત બને અને એક સારી સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે. લગભગ એ વેલમાર્ક લો પ્રેશર છે ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર ડિપ્રેશન પણ બનશે અને આવનારા દિવસની અંદર એ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી શક્યતાઓ છે. ડીપ ડિપ્રેશનની કેટેગરી ઉપર કેટેગરીમાં જશે અને એ જ્યારે ગુજરાત ઉપરથી પસાર થશે એટલે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે.
હમ
જેમાં ખાસ કરીને પાંચ તારીખથી લઈને દસ તારીખ અને અગિયાર તારીખથી લઈને તેર તારીખ, આમ બે પાર્ટની અંદર આ પ્રી મોન્સૂન એક્ટિવિટી હશે. અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર સૌરાષ્ટ્રના હું માનું ત્યાં સુધી ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ અને મોરબી જેવા વિસ્તારો હશે કે જ્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. એ સાથે મધ્ય ગુજરાતના ગાંધીનગર, કપડવંજ અને એ સાથે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જેવા વિસ્તારો છે કે ત્યાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે.
હમ
અને સૌથી વધારે જેને કહેવાય કે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ભરૂચ, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોમાં થાય તેવી શક્યતાઓ છે.
હમ
એટલે વધારેમાં વધારે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે આ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે અને એની સાથોસાથ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. ખાસ કરીને મહત્વનું વાત અહીં એ છે, ઘણા બધા ખેડૂત મિત્રોની આ સિસ્ટમ ઉપર નજર પણ છે. આજના ભણેલા ગણેલા ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ પણ એવું વિચારતા હશે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ઘણી વખત વાવણી લાયક વરસાદ પણ થઈ જાય છે. જોકે બે ઇંચ કરતા વધારે વરસાદ થાય ત્યારે આપણે વાવણી લાયક વરસાદ ગણી શકાતો હોય છે અને એવી શક્યતાઓ ખૂબ ઓછી છે.
હમ
કદાચ થાય તો પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના એકલ દોકલ છૂટાછવાયા વિસ્તારોમાં થઈ શકે. બાકી વાવણી લાયક વરસાદની શક્યતાઓ દસ તારીખ પહેલા અમે માની રહ્યા નથી. વાવણી છે દસ તારીખ બાદ એટલે કે અગિયાર જૂનથી લઈ અને પંદર જૂન સુધીમાં ગમે ત્યારે થાય તેવી શક્યતાઓ હાલ પાયલભાઈ આપણે સેજલબેન દેખાઈ રહી છે.
હમ આપે જે કહ્યું કે અત્યારે અરબી સમુદ્રની અંદર એક લો લો પ્રેશર છે, જે વેલમાર્ક લો પ્રેશર અને પછી ડીપ ડિપ્રેશન બને એવી શક્યતાઓ છે, તો શું એને વાવાઝોડું કહી શકાય અને એ વાવાઝોડું આ ગુજરાત પર આવી શકે છે અને વરસાદ આવશે તો એના સાથે બીજી કોઈ પણ પ્રકારની એક્ટિવિટી થશે કે નુકસાન થાય એવું કંઈ એ ડિપ્રેશનથી થઈ શકે છે?
હા, એમાં હું ચોક્કસથી આપને સજલબેન સંપૂર્ણ જવાબદારીપૂર્વક સમજાવું, કેમ કે અત્યારે જે આ સિસ્ટમ છે ને એ વેલ માર્ક લો પ્રેશરની કેટેગરીમાં છે અને એક રૂલ્સ મુજબ જોવા જઈએ તો જ્યારે પણ વેલમાર્ક લો પ્રેશર છે એનું ઊંચું તાપમાન મળે ત્યારે ડિપ્રેશન બને અને ડિપ્રેશનને ઊંચું તાપમાન મળે તો ડીપ ડિપ્રેશન મળે.
હમ હમ હમ
હવે ડીપ ડિપ્રેશન છે ને એ સિસ્ટમની લાસ્ટ કેટેગરી ગણવામાં આવે છે. જ્યારે પણ ડીપ ડિપ્રેશન છે એને થોડુંક પણ ઊંચું તાપમાન મળી જાય તો એ ગમે ત્યારે ડીપ ડિપ્રેશન છે એ સાયક્લોનનું સ્વરૂપ લઈ શકતું હોય.
હમ
એટલે આ જે સિસ્ટમ છે એ સાયક્લોનનું સ્વરૂપ લઈ લે એમાં બહુ અંતર રહેવાનું નથી, ખૂબ પાતળું અંતર હશે. છતાં પણ હું આપને કહું છું કે આ પાતળા અંતરમાંથી પણ આ સિસ્ટમ બચી જશે અને સાયક્લોનિક સાયક્લોન સ્ટ્રોમ નહીં બને, આ ડીપ ડિપ્રેશન સુધી જશે.
હમ
એટલે ડીપ ડિપ્રેશન છે એ પણ ઘણી વખત તોફાન મચાવતું હોય છે. ડીપ ડિપ્રેશન એમાં પણ અત્યારે ગુજરાતની અંદર જોવા જઈએ તો તાપમાન સામાન્ય કરતા તો ઊંચું છે, પાંત્રીસ ડિગ્રી કરતા તો તાપમાન ઊંચું ચાલી રહ્યું છે. છત્રીસ થી લઈને ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન છે અને અત્યારે ઉત્તર અને ઉત્તર પશ્ચિમના મોટાભાગના વિસ્તારમાં પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. આ પરિસ્થિતિને કારણે જ્યારે પણ આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થાય એટલે અમુક વિસ્તારની અંદર આ સિસ્ટમને કારણે પવનની સ્પીડ ઓવર વધી જાય અને જો થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ જાય, કેમ કે આમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ શક્યતા છે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે તો પવનની સ્પીડમાં થોડો વધારે ગતિ જોવા મળશે ને એ સાથોસાથ ગાજવીજ થાય અને ગાજવીજ સાથે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે.
હમ
એટલે આ જે સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન સુધી ચોક્કસ જશે એવું માનવું છે. સાયક્લોન સુધી જાય તેવી શક્યતા હાલ અમને દેખાતી નથી. જે પ્રમાણે દરિયાઈ તાપમાન છે, દરિયાનો ભેજ છે, પવનની જે દિશા અને પવનની ગતિ ચાલી રહી છે, આ તમામ પરિબળો જોતા મને એવું લાગી રહ્યું છે કે આ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જશે. પણ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જશે તો પણ પવન સાથે ઘણા વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતાઓ ચોક્કસથી સેજલબેન માની શકાય.
હમ આભાર પરેશભાઈ, JAMAWAT સાથે જોડાવા માટે અને સરસ માહિતી અમારા દર્શકો સાથે શેર કરવા માટે.
જી, ધન્યવાદ.
તો જે અરબી સમુદ્રની અંદર જે હલચલ દેખાઈ રહી છે, વેલમાર્ક લો પ્રેશર સુધી પહોંચી ગયું છે, પછી ડિપ્રેશન અને પછી ડીપ ડિપ્રેશનમાં એ પરિવર્તિત થતું હોય છે. જે રીતે અમે વેધર એનાલિસિસના વિડીયોમાં પણ વાત કરીએ છીએ એ જ પ્રમાણે હવે એને કેટલું બળ મળે છે, કેટલું તાપમાન એને અસર કરે છે, પવનની ગતિ, પવનની દિશા કેવા પ્રકારની રહે છે, એના પરથી એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. અને જે રીતે પરેશભાઈએ કહ્યું કે ગુજરાતના પર ડીપ ડિપ્રેશન જરૂર આવી શકે છે, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશન અને સાયક્લોનિક સ્ટોર્મ, આપણે જેને વાવાઝોડું કહીએ, એનો કોઈ ખતરો અત્યારે વર્તાઈ નથી રહ્યો.
આગામી દિવસોમાં જે પણ અપડેટ્સ હશે એ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત પાંચથી દસ અને અગિયારથી તેર આ આ જે બે ગેપ છે એ બે તારીખોની અંદર વરસાદ વરસવાની શક્યતા પૂરેપૂરી છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત જ આ વિસ્તારોની અંદર વરસાદ વરસી શકે છે. અને ચોમાસું જે જેના માટે ખેડૂતો અને જેના માટે ગુજરાતની જનતા ગરમીથી અકળાઈને ખૂબ રાહ જોઈને બેઠી છે, એ ચોમાસું હવે બહુ દૂર નથી, નજીક છે. તેર ચૌદ તારીખ આસપાસ ચોમાસું ગુજરાતની અંદર પ્રવેશી જશે અને મુંબઈ પહોંચશે ત્યારે પણ ચોમાસું થંભી જશે. જે રીતે કેરળમાં પહોંચ્યું છે અને ત્યાં થંભી ગયું અને ત્યાર પછી જે રીતે આગળ વધ્યું, એટલે ચોમાસું પવનની ગતિ, પવનની દિશા, તાપમાન આ બધા જ પર વરસાદ નિર્ભર કરતો હોય છે. એટલે આગામી સમયમાં એ પવનની દિશા અને તાપમાન છે ચોક્કસથી એને અસર કરશે, એટલે જોવું રહેશે. સતત અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું હવામાનને લઈને. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમારા શહેરમાં કેવું છે વાતાવરણ કમેન્ટ કરીને અમને લખી શકો છો. નમસ્કાર.